ખાસ મિત્ર છે, પણ 201 રૂપિયા આપીને મારી ગાંડીદેવ ગાત્રાળને વધાવે છે. પણ ગાત્રાળની ભેગા હોલેવા રહેશે. રામભાઈ કઈ અમથા નથી રહેતા, કાંઈક કામ કરતી હોય માતાજી તો રે બાપ.
મારો દુખિયાનો ભાગ્યો એક દી બને, મારી બાલા ભુવાના મોળા ભાગની દીવી મારી ગાદરાળ એક દી બની જાય. મારો દુખિયાનો ભાગ્યો દેવી મારી વેણ વયો જાય તારો વેણનો, મારી રામપરાના જુગ ઝાડવાની મારી ગાડી ગાદરાળ તારો વેણનો વતાવ જાય ના.
બીકે ભુવા અમારા સાપરીના, જો કે મારા ખાસ સ્નેહી મિત્ર છે અને ક્યાંય માંડવામાં ન જાય પણ હું હોય ને એને મજા આવે એટલે એ આવે. એટલે 100 રૂપિયા માં ભગવતીના ખોડિયારના માંડવામાં વધાવે છે અને 100 રૂપિયા મને શીખ પેરામણી કરાવે છે. બીકે સાહેબ જોરદાર તાંગડાથી વધારી લે બાપ. વાહ બે વાહ, મારા મિત્ર છે.
એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા રે આમાં મરી દીવી દી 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 દી, એ મારા વાલા, એ મારા વાલા.
જય હોય જય હોય, વાહ વાહ, જય હોય મારી ગાંડી દેવી ગાત્રાળ દેવી બોલો વાહ વાહ વાહ, જાઓ.
વાહ દેવી ભલો મારી વાટાળી બૂટ ભલો. મેરિયા મારું કયું માની જા, આ ઓલી જોગણ હારે ઝઘડા કરાય નહીં, પછી રોળાય હે જવા મારા મેરિયા રણમાં. અરે રે ઓલા બાના સડાવી ગુણ બાવન કી ઝોલા પરી બૂટ ને પરી બૂટ ને રેલગાડી રોકી માએ યાદ ગાડી રોકી, મારી હણેજ વાળી બૂટ માએ રેલગાડી રોકી માં, મારી હણેજ વાળી બૂટ માએ રેલગાડી એ રોકી માં, એ રોકી માં. આ રવિરાજ મા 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 બડા ભગવતી જય હો જોગમાયા.
જહો જહો, ભલે ભલે.
ગોરાને નમાવ્યા માં, ગોરાને નમાવ્યા, એ ગોરાને નમાવ્યા માં, એ ગોરાને નમાવ્યા. મારી હણદ વાળી, મારી રોજકા વાળી ભૂત માએ ગોરાને નમાવ્યા. મારી હણદ વાળી ભૂત માએ ભૂરિયા નમાવ્યા.
હા હા હા, એ ભુવા પટિયાર, હવે તમારી રીતના તમ તારે ઓલી જે કાંઈ આપણે જોલી કરવી છે ને, હા માતાજી રમે છે પછી. હા ખોડિયાર, જહો જહો, મારા ગળધરિયાનું ગોળ ભાગલાનું ધરમ ભલો બાપ. ભીખાભાઈ ભરવાડ અમારા ઠળિયાથી અહીં પધાર્યા છે. મારો બાપેલ્યો 101 રૂપિયા આપી અને આ ખોડિયારનો માંડવો વધાવે છે અને મારી ગાત્રાણને પણ વધાવે છે બાપ.
ભલો મારી ખોડિયાર ભલો. ગિરનાર માન મારી ખોડિયાર ગોતા પડ્યા અનજાવા ભુવા વિનાના મારી ખોડિયાર ભાંગે નહીં, પણ તેડાવો તેડાવો મેંદા જોગરાણાના ઘુંઘસિયા ભુવાને બોલા ગોતા રે ઉકેલવા મારી ખોડિયાર ગઢ જુનાના. ભલો મારી ખોડિયાર, ભલો મારી ખોડિયાર. ઓ લીલી નાગરમાં ગલી ગુજરાતમાં, ઓ લીલી નાગરમાં ગલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી ખોડલના રાજમાં.
એ જોજો, એ બાલા ભુવા બેઠા છે અને મને મોજ આવે છે. લાલાભાઈ ખાસ વિનંતી, થોડી વાર ડાક લઈને ઉભા થઈ જાવ તો મારા હમશે, મારા હમશે, મારા હમશે.
હા લાલભા, એક વાર એક વાર.
આ એક વાર, એક વાર જોજો તો કેવી મજા કરીએ તમે જુઓ.
હા દેવ, હા
ગામમાં દેખાડું, બીજે તો કરું જ છું, બીજે તો હું ઊભો થાવ મજા કરું, પણ આ લાલાભાઈ ઊભા કરું.
હા. મનાવું ગમણા રથ આવ્યા રે રમણા રમજો રે માં. આ બુધેલ મળી ગામણા રથ આવ્યા રે રમણા રમજો રે માં. કંકુડાની ડાળું માતાજી રંગે રમો માં, રંગે રમો. એ ભુવા પટિયારની જોડ્યું રે મારી દેવીનો જાગન રસો રે માં. અરે વિરાજસિંહ હા લાલભા, એ ભુવા પટિયારની જોડ્યું રે મારી દેવીનો જગન રસો.
ભલો ભલો. અને અમારે ગોદા બાબાને મોજ આવી ગઈ છે. મને 200 રૂપિયા મને શીખ પેરામણી કરાવે છે. દાદા છે બોસરાજી માનું મિત્ર મંડળ, હું ને ગોદા બાબા બે સંભાળેલું છે. પૈસાની જવાબદારી એની અને કોઈક નો આવે ને એની જવાબદારી મારી હોય. મને 200 રૂપિયા શીખ પેરામણી કરાવે છે. વાહ બે વાહ. ગોદા આપણને જોરદાર તાલીમ બતાવજો.
ભલો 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 મારી શિકોતર ભલો. અને એ મારી ઊંડવીના અખાડાની મારી માલબાઈની શિકોતર માતાજીને ભાવથી રમાડતા હોય દેશી રાહડામાં અને માને રમાડતા હોય ત્યારે ઓય રાહડે રમે માં, રાહડે રમે માં, રાહડે રમે માં, રાહડે રમે માં. એ નવ નવ બેડામાં, નવ નવ બેડામાં, પાણીડા હાલ્યામાં, પાણીડા હાલ્યામાં. આવ મેળ.
એ દરબાર આ બાજુ આવો, રમાકા આ બાજુ વયો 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 મારો બાપલ્યો.
એ આજણ યાજામાં હોય રાયા.
જય
મા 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 મા.
જય હો મારી ભગવતી. આ મારો પઠ્ઠાપીર, એ સરપંચ પઠ્ઠાપીર દાદા આવ્યા છે.
ભલો મારો પઠો પીર. દેહો દાદા દેહો.
તમે કહેતા હતા ને પઠ્ઠાપીર. એ અમારા સંગાણાથી બધા મારા સાહકો છે, મારા મિત્રો પણ છે બધા. હા હા, અમારા રામાકા એવા સંગાણાથી મેરુ દાદાના દીકરા અને બધા એ બધા મિત્રો મારા સાહકો છે. આમ તો ભૈયાવન બાપા મજા આવશે મને. અને પઠ્ઠાપીર દાદા આવ્યા છે ને, થોડીક વાર પઠ્ઠાપીર દાદાને થોડી વાર રમાડવા પડશે.
ભલો ભલો.